હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો આજે તો બહુ વિડીયો બહુ મસ્ત આવશે, ધમાકે વિડીયો આવશે, તો ખાસ કરીને તમે જોડાઈ રહેજો, બહુ મજા આવશે. પુરાના કપડામાંથી શું બનાવવાના છે તો એ ખાસ કરીને જોડાઈ રહેજો. જો હાવ પુરાના કપડાં છે ને તેમાંથી કટ પીસમાંથી આપણે આ રીતનું બધું તૈયાર કર્યું, નકર તો વિડીયો બહુ મોટો થઈ જાય. તો આ રીતનું આપણે ડીશના માપના બે કટિંગ કરીને ચકડ્યા ને તો આ રીતનું આપણે એનો પટ્ટીનો માપ લઈને એટલું એનો પણ પટ્ટો કાપી લીધો છે. આ આપણે હાવ કટ પીસ પડ્યું છે તેમાંથી આપણે ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને જોડાઈ રહેજો. આ પણ ગાઉનનું છે, આપણે લાંબુ ગાઉન થયું હોય તેનું કાપ્યું હોય, નવું હોય તો એ પણ નવા કટ પીસ પડ્યા ને તેમાં આપણે ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને જોડાઈ રહેજો, બહુ મજા આવશે. શું બનાવશું ને એ તમને જોતાં જ ખબર પડી જશે કે આપણે શું બનાવવાનું છે. તો છેલ્લે સુધી જોયો પૂરો વિડીયો તો જ ખબર પડશે, બહુ મજા આવશે. તો આ રીતનું જે આપણે આ પડ છે એને વેસમાં રાખીને જીન્સના પુરાના કપડાનું પેન્ટ છે તેમાંથી આપણે આ બે બાજુ એક એક રાખીને હવે આપણે સિલાઈ મારી દેવું એમાં ફરતી બાજુ. તો જો આ રીતની આપણે સિલાઈ મારી દઈએ. તો પટ્ટીનો માપ કર્યો, પણ આ તો વધારે મોટું થાય એવું લાગશે, થોડુંક કાપી નાખશું પાછું. તો આ રીતની આપણે હવે સાડીમાંથી પટ્ટી કાઢી નાખી છે, તો તેનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. તો પુરાના કપડાં છે ને એનો જ આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. તો ખાસ કરીને જોડે રહેજો, બહુ મજા આવશે, કાંઈ નહીં ઘટે એવું. તો આ રીતનું આપણે ગોળ સકડા છે તેમાં પણ આપણે પટ્ટી મેલીને પાછળ ફરતી આપણે કોર મૂકી દેશું. તો આ રીતની જ કોર મૂકવાની થાય છે. તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. તો સાવડા સાહેબ આવ્યા છે રમવા કે ખોટી કરવા આવ્યા છે, તો તે વયસમાં ને વયસમાં ઠેકડા મારે છે કે મામી મને કોકડિયું ખાલી થયું હોય તો આપો રમવા. તો મેં કીધું તને એક ખાલી થઈ છે, તો એને આપણે એક આપી છે. તો આ રીતના આપણે બે સકડા તૈયાર કરી લીધા છે ખાસ કરી.
તો હું કહે સાવડા સાહેબ, દાંત કાઢે છે જો, મને કોકડી દ્યો ને સિસોટી વગાડવ્યું ને મામી શું બનાવવું ને? તું ખાસ કરીને સાંજે વિડીયામાં જોઈએ તો એ પણ તને ખબર પડી જાહે. તો આ રીતનું આપણે બનાવવાનું છે, તો બહુ મજા આવશે. તમે પણ એક વખત આ રીતનું શિયાળાની વસ્તુ બનાવવાની છે, નામ નથી દેવું, તમે છેલ્લે જોતાં જ ખબર પડી જાહે. તો જો આ રીતનું આપણે પહેલાં સિલાઈ કરીને ત્યાંથી એક આંગર રાખી દીધું હતું અને પછી સિલાઈ મારીને પછી કાપશું એટલે સરસ સરખી સિલાઈ થાય. તો એક સિલાઈ મારી દીધી ને હવે ડબલ સિલાઈ મારી દઈ તો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે ગરમ ગરવો શિયાળાનો. તો આપણે કેવો દિવસના બનાવું બનાવું કરીએ પણ ટાઈમ નહોતો રહેતો. શિયાળો બેઠો ત્યારે જ બનાવવાનો વિચાર હતો. જો કે આપણી રોટલી હુકાય નહીં, રોટલા હુકાય નહીં. તમે પણ ખાસ કરીને એક વખત તમારે હોય જ આ રીતની પટ્ટીને કોઈ પુરાના કટપીસને, તો તેમાંથી આવો ખાસ કરીને ગરવો બનાવજો, બનાવજો અને બનાવજો જ. તો આ રીતનું આપણે બનાવ્યું છે. આપણું કામ કેવું લાગ્યું તો એને ખાસ કરીને તમે કમેન્ટ કરજો. તો હજી એવું લાગે છે કે ઉપર એક બટન ટાંકી દઉં, મેં કીધું બટનનું તો એ તો બધું વધી જાય. તો કઈ રીતનું આપણું કામ લાગે છે ખાસ કરીને કમેન્ટ કરજો. તો આવું બધું છે. તો જો આ રીતની આમાં રોટલી આપણે ભરીને મૂકી દઈ એટલે આપણી રોટલી શિયાળાની જરાય હુકાય નહીં. તો આ રીતનું છે. આપણે રોટલી જ્યારે બનાવીએ ત્યારે તો આ રીતનું ઢાંકીને પેક કરીને મૂકી દેવાનું. સેન નાખવું હોય તો હાલે. તો આ રીતનું આપણે પોટલી બનાવીને એ પણ ટાંકી દીધી. તો આ જ રીતની આપણે પોટલી બનાવી છે, એમાં કાંઈ બીજું કર્યું નથી. તેની ને તેની કટકાની કટપીસની પોટલી બનાવીને તો આ રીતનું આપણે ગરમ ગરવાનું ઢાંકણું બનાવ્યું છે. તો શું કે ખોલવાની મજા આવે અને દેખીતા સરસ લાગે. તો મેં એવો વિચાર આવ્યો તો મેં કીધું હાલો એ પોટલી બનાવીને ટાંકી દઈ. તો શું કહે આપણું કામ તો કહેજો, કમેન્ટ કરજો કે ગરવો કેવો બન્યો એમ, નકર તો કેમ ખબર પડે. તો હાલો હવે આપણે રોટલી માંડી દીધી છે. તો ફટાફટ રોટલી પછી રોટલી, રોટલી પછી રોટલી. તો આપણે આજે નવો ગરવો અને રોટલી પણ બતાવી દઈ. તો જો આજ રીતની આપણી રોટલી ગરમ એવી ને એવી પણ રહે સરસ. એકદમ ઉપસીને દડા જેવી થઈશ રોટલી. એ તો મોટી મોટી જવા દીધી તોય.
ગરમ ગરવો અને ગરમ ગરમ રોટલી જોતાં જ મોઢામાં પાણી આવી જતું હશે. મને પણ આવી જાય છે, તો તમને તો પણ આવી જ જાય ને. એટલો ગરવો એટલો મસ્ત હશે ગરમ. તો રોટલી પણ આપણે શિયાળામાં જરાય હુકાય નહીં. ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો કરજો જ ભૂલા વગર. તો શું કહે આપણો ગરવાનું કામ? તો મને કે દિવસનો આઈડિયો આવતો તો આપણે એને મેં કીધું બનાવીએ, આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ. તો આપણે ઓલા જૂના રોટલી નીચે રાખવાના ગયણા બનાવ્યા હતા, તો એ હવે ધોવાઈ ધોવાઈને આશા થઈ ગયા. તો મને કે દિવસનો હતો વિચાર, પણ હવે ટાઈમ એનો રહે તો એ બનાવું ને તો આપણે યુટ્યુબ ફેમિલીને બનાવીને બતાવીએ. તો આ રીતનો આપણો ગરવો છે, રોટલી થઈ ગઈ તૈયાર. અને જોઈ લ્યો શું કહે આપણી રોટલી ફર્સ્ટ ક્લાસની તૈયાર થઈ ગઈ મસ્તીની. આ રીતનું પણ ઢાંકણ ઢાંકી દેવાનું. મહેમાન આવે તોય મસ્ત લાગે જો આ રીતનો ગરવો બનાવ્યો હોય તેમાં કાંઈ ન ઘટે. અને આપણી રોટલી પણ ન હુકાય, પરસાવાળી ન થાય.